નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરશું રામદેવપીર અને દિલ્હીના બાદશાહની. સ્થળે સ્થળે ગાજી રહ્યો રામ તુહીનો જાપ, નમ્યો દિલ્હીનો બાદશાહ જોયો પીર પ્રતાપ. કાળબળના કારણે દિલ્હીના રાજ સિંહાસન પર વિધર્મીઓના પગરણ થયા અને એ સિંહાસન ગોઝારું બની ગયું. દિલ્હીપતિ અનગાપાલ તુવારાની રાજ્ય વ્યવસ્થા કંઈક ટકી અને કંઈક ડગી. ત્યારબાદ સગા માસિયાઈ પૃથ્વીરાજ અને જયચંદમાં ખટરાગ થતા વેરઝેરના બીજ વવાયા. દિલ્હીનું રાજ્ય ડહોળાયું અને વિધર્મીઓએ હિન્દુ રાજને ઉથલાવી મુસ્લિમ બાદશાહી ધ્વજ દિલ્હી પર ફરકતો કરી પોતાની આણ ફેરવી. તેમ છતાં હજી રાજ્યમાં સ્થિરતા આવી ન હતી. સત્તાના મદમાં સકી જવાથી પ્રજાપાલનનું મહત્વનું કાર્ય વિસારે પડ્યું. રાજકુટુંબમાં વિખવાદો પેઠા, અંદરો અંદર એકબીજાની હત્યા કરવાના કાવતરા ઘડાવા લાગ્યા. આવા ગોજારા સમયમાં લાહોરમાં બહલોલ લોધી સુબો હતો. એણે દિલ્હી પર ચડાઈ કરી વિજય મેળવ્યો અને સુબામાંથી સમ્રાટ બની ગયો. બહલનું મૃત્યુ થતાં એનો પુત્ર સિકંદર લોધી દિલ્હીની ગાદીએ બેઠો. અનેક હિન્દુ રાજાઓ એના સમ્રાટ પદને અનુમોદન આપ્યું. તેમ છતાં તે હિન્દુઓને દુશ્મન ગણી પાપસારને પંથે વળ્યો. રાજાઓને શત્રુ માનીને ડરાવા લાગ્યો અને હિન્દુઓના દેવસ્થાનો તોડવા, દેવદેવોની મૂર્તિઓ ઉખેડી નાખવી, ખંડિત કરવી, તોડીને ફેંકી દેવી, સાધુ તથા બ્રાહ્મણોને રંજાડી કાઢી મૂકવા, આવા અત્યાચારોથી હિન્દુઓના હૃદય દ્રવી ઉઠ્યા. શહેર કે ગામડામાં સ્થળે સ્થળે તેના ક્રૂર કૃત્યોની વાતો થઈ. દિલ્હીપતિ સિકંદર લોધી હિન્દુ દેવાળો નાખે ખોદે, દેવમૂર્તિઓ તોડી પાડે, સાધુ સંતોને બહુ રંજાડે, દિલ્હીને દિલને ધ્રુજાવે એવા આચરણોથી હિન્દુ રાજાઓ અને પ્રજા પર ધાક બેસાડવા સિકંદર લોધી સિતમગર બન્યો. વિપ્રને વેરી ગણતો ભારે, જનકીનો ભજનીકોને દમથી ડારે, ધર્મ અધર્મ ન સમજે કાંઈ સાધુ સંતથી ચતુરાય સિકંદર ઘાતકી હતો. બ્રાહ્મણો, સાધુ સંતોને ભજનીકો ભક્તોને મારવા ડરાવવા તેને મન સહેજ વાત હતી. મહાત્મા કબીરને પણ એણે કાશીમાં ભારે ત્રાસ આપ્યો હતો. એકવાર દિલ્હીનો શાહી સુબો શહેર અને ગામડા તપાસવા નીકળ્યો. એ ફરતો ફરતો હુડા કાશ્મીરમાં આવ્યો. નગર ગ્રામ્યને રહ્યો તપાસી, સુબો દિલ્હી થયો પ્રવાસી, આવ્યો હે હુડા કાશ્મીરે, સન્મનિયો સુરસંગ સુધીરે. સુબાને સુરસંગે એના મોભા પ્રમાણે સન્માન સત્કાર કરી મોટા સોરા ઉપર ઉતારો આપ્યો અને એની સુખ સગવડ માટે પોતાના માણસોને રોક્યા.
તેને મનપસંદ ભોજન સામગ્રી માટે પણ પૂરતી વ્યવસ્થા કરવી. નિત્ય ભીમ નિશા સમયે ભજનો છે સોહર ગાય, ભક્તિ ભાવે સુરની પીરાઈ વધતી જાય. ગુરુ લખામાના આદેશ આજ્ઞા પ્રમાણે સુરસંગ દર બીજ અને પૂનમે રણુજા જતા. તેમનો હંમેશા નિયમ હતો કે રાત્રે શ્રી રામદેવજીની પ્રાર્થના, યશોગાન તથા કીર્તિના ભજનો સોહર ગાયા પછી નિંદ્રાધીન થવું. આજે રાતના નવ વાગ્યાના સુમારે રાજમહેલમાં કોઈ ગાતું હોય એવો અવાજ સુબાને સંભળાયો. તેથી તહેનાતમાં રોકાયેલા માણસોને તેણે પૂછ્યું કે અત્યારે રાત્રે કોણ ગાય છે? નામવર, ત્યારે મહારાજને નિત્યનો નિયમ છે કે રાત્રે ચાર ભજન ગાયા પછી સૂઈ રહેવું. તેથી સુરરાજા અત્યારે ભજન ગાવા બેઠા છે. ભજન શેના ભજન? એ શું ગાય છે? સુબાએ પૂછ્યું. અમારા ઈષ્ટદેવ શ્રી રામદેવ પીરના ભક્તિભાવે સૌ કોઈ ભજનો ગાય છે, પણ અત્યારે તો મહારાજ પોતે ગાઈ રહ્યા છે, માણસે કહ્યું. રાજાને કહો હું સાંભળવા આવું છું. સુબો તૈયાર થયો અને માણસે સુરસંગને વાત કરતા તે રાજી થયા. સુબાને ગાદી તકિયા ઉપર બેઠક આપી સુબો બેઠો અને સુરસંગે ભજનનો લલકાર કર્યો. સુરસંગનો લલકાર, રામસાગરનો મેળ, મનની એકાગ્રતા અને ભજનોમાં આવતા પીર શબ્દોથી સુબો તર્ક વિતર્કમાં પડ્યો કે પીર પીર કહે છે અને રામદેવજીનું નામ આપે છે એવી સુબાના મનમાં ભાજગડ થવા લાગી કે સુબાએ હિન્દવા પીરનું નામ સાંભળ્યું. એને નવાઈ લાગી કે ભજનો સાંભળી સુબો ઉતારે આવ્યો. બીજા દિવસે દિલ્હી ગયો અને તેણે સિકંદરને વાત કરી કે રાજપૂત ક્ષત્રિય સુરસંગ નામે રાજા હુડા કાશ્મીર ગામે હિન્દવા પીરની કરતો પૂજા. પીર રામદે ગામ રણુજા મેવાડમાં હુડા કાશ્મીર ગામનો રાજા સુરસંગ જાતનો ક્ષત્રિય છે. તે રણુજા ગામના રાજા રામદેવને પીર ગણી પૂજા કરે છે. રાત દિવસ પીરની પીરાઈ સિવાય બીજી વાત કરતો નથી. પ્રજા પણ એને પીર માને છે. એ સુરસંગને કેટલાક સુરસંત નામથી સંબોધે છે. આવી ઘણી વાતો કરી સુબાએ સિકંદરને ઉશ્કેર્યો. સુબાની વાત સાંભળી સિકંદરે ફરમાન કર્યું કે સુરસંગને અહીં તેડી લાવો. હુકમ થતાં માણસો સુરસંગને લઈ દિલ્હી આવ્યા. સુબાએ સન્માન કરી રાજા સુરસંગને ઉતારો આપ્યો, પરંતુ મનમાં સળકપટ હતું તે છુપાવીને સુરસંગને પોતાના વિશ્વાસમાં લઈ સવારમાં કચેરીમાં હાજર કર્યો. હાથમાં રામસાગર અને તંબુરો, કાનની બૂટમાં કુંડલ, હાથમાં બેરખો, ગળામાં તુલસીની માળા, માથે પાઘડીમાં કેસરી રંગનો ફટકો, શરીરનો બેવડો બાંધો, ભરાવદાર મોઢું, મોટી મરોડદાર મૂછો, વિશાળ તેજસ્વી નેત્રો અને હાથમાં જળ ભરેલું કમંડળ એવી ભવ્ય વિભૂતિ સુરસંગને સિકંદર ઘડીભર જોઈ રહ્યો. પરંતુ ધર્મ જનૂનથી તે બોલ્યો કે હિન્દુઓમાં ભિન્ન ભિન્ન જાતિ, પ્રજા, વિધિ અનેક ભાંતિ. રામદેવ ક્ષત્રિય વર્ણ હોય, પરાયોમાં નાવે કોઈ. તમારું નામ શું? સિકંદરે પૂછ્યું. સુરસંગ હિન્દુ છો? હિન્દુમાં પીર ના હોય. જુદી જુદી જ્ઞાતિ, જુદા જુદા દેવ, જુદી જુદી પૂજા, ધર્મમાં જુદા જુદા મંત માંતર, એમાં કોઈ પીરાયવાળા હોય જ નહીં. રામદેવ ક્ષત્રિય રાજપૂત છે, એને ગરાસ વગેરે છે, છતાં પીર બનીને પૂજાવાની ઈચ્છા રાખી તેણે તૂત ઊભું કર્યું છે. સિકંદરે કહ્યું, બાદશાહ, રામદેવજી મહારાજ એ તો અલખ છે, ખલકના ખાવિંદ છે, એમની પ્રગટ પીરાય છે, કોઈ સાધારણ નથી એ. આપને કોઈએ સમજાવ્યું હોય તેવા રામદેવજી નથી હો, એ તો પતિત પાવન છે. બાદશાહી, સામતશાહી, રાજાશાહી, શ્રીમતશાહી કે રંક સ્થિતિ એ બધા એમના કૃપા વૃક્ષના ફળ છે અને કર્મ પ્રમાણે સૌને ફળ આપે છે. સુરસંગે કહ્યું કે સુરસંગની વાત સાંભળી સિકંદર સુબો અને કચેરીમાં બેઠેલા માણસો ખડખડાટ હસી પડ્યા હો અને બોલવા લાગ્યા કે આ કોઈ રામદેવનો શેલો છે, રામદેવે ખરો પાગલ બનાવ્યો છે. થોડી વારે સુબો બોલ્યો કે ભગત, તમારો રામદેવ એવો પ્રતાપી છે તો પોકરણ, રણુજા અને ફળોજી નામના ગામડાનો રાજા કેમ થયો છે? એ ત્રણેય ગામડાને બાદશાહ સિકંદર એક ફૂંક મારી ઘડીકમાં ઉડાડી દેશે, માટે પીરાઈનું તૂત છોડી ગયો. સુબા, શહેરમ કે ડર દબાણને વશ થઈ સત્યને છોડી દઉં એવો હું નથી હો. શ્રી રામદેવજીમાં મને સાસા પીરના દર્શન થાય છે, એટલે હું સાસી વસ્તુને સી રીતે છોડી દઉં? પવન ન પકડો પોષમાં રહે પાણીનું માપ, પીરાય વરુણ ન સંભાવે વ્યાપક વાયુ આપ. ખોબામાં પવન રાખી શકશો નહીં, ખોબામાં પાણી રહે. રામદેવજી તો વાયુ જેમ સર્વત્ર વ્યાપક છે. હે બાદશાહ, ધર્મ અને અધર્મની ભાજગડમાં પડશો નહીં. પ્રજા ગમે તે ધર્મને માને એમાં બાદશાહે અંતરાયરૂપ થવું જોઈએ નહીં. સુરસંગે બોધદાયક વચનો કહ્યા. આસ્તિક નાસ્તિક એ બે ગુણ, માન્યમાં અવરોધ પલ્લા સમતોલા રહ્યા. કાંટો કરતો બોધ. હે બાદશાહ, કોઈ પણ ધર્મ હોય તે માનવ જાતિને પરસ્પર ટેકારૂપ થવા માટે માટે જ હોય છે.
સર્વથ કે ધર્મના ઓઠા તળે પરસ્પરને નીંદવા અને પોતે આસ્તિક છે અને સામો પક્ષ નાસ્તિક છે એમ માનવું એ યોગ્ય નથી. હે ભૂપ, તમે જેને નાસ્તિક ગણો છો એ બીજી રીતે પણ ધર્મ પાળતો હોય છે, એને એમાં શ્રદ્ધા છે. તમે તમારા મત અને મનથી ધર્મમાં શ્રદ્ધા રાખીને જ આસ્તિક બન્યા છો. તમે પ્રજાના પિતા છો. તમારે મન બધા જ સરખા હોવા જોઈએ. બંને પલા સરખા રહે છે એની સાક્ષી વચ્ચેનો કાંટો પૂરે છે. હે નામવર, તમે હિન્દુ દેવળો તોડ્યા, મૂર્તિઓને ઉખેડી ભાંગી તોડી તથા ખંડિત કરી, પરંતુ એથી ધર્મ ભૂંસાઈ જતો નથી. ધર્મનું ઘર તો આસ્તિકનું મન હોય છે. હે બાદશાહ, તમે બાદશાહી મેળવી એ તો લશ્કરના માણસોના બળથી મેળવી છે. આ દિલ્હીના સિંહાસન પર પરંપરાથી ઉથલપાથલ થતી જ આવે છે. બાદશાહી સળંગ રહી નથી અને રહેવાની પણ નથી. સડતી પડતી એ તો પ્રાકૃતિનો ક્રમ છે, એને કોઈ ફેરવી શકે નહીં. આ સિંહાસન પર ક્ષત્રિય રાજપૂત અનંગાપળ તુવર હતો. એના વંશના શ્રી રામદેવજી મહારાજ છે, તેમના વારસ છે. આ સિંહાસન પર એમનો અધિકાર છે. એ ધારે તો ગમે તેવી રાજાશાહી કે બાહુબળવંતી બાદશાહીને ઉથલાવી નાખે. સિકંદરને સૂરનો સહેજ ન લાગ્યો બોધ, અહંકારથી ઉસર્યો, અંગે વ્યાપ્યો ક્રોધ. અરે પાખંડી, તારો રામદેવ આ સિંહાસનનો અધિકારી વારસ છે, એટલો બધો બળવાન છે તો ત્રણ ગામઠીનો ગિરાસદાર કેમ રહ્યો છે? સિકંદર શાહની વાત સાંભળી સુર રાજા ક્રોધ ન કરતા શાંતિથી બોલ્યા કે બાદશાહ, રામદેવજી તો આલમ રાજા છે, ત્રણ ગામડાના ગિરસદાર નહીં, એ તો ત્રણ ભુવનના નાથ છે. તમે બાદશાહી ભોગવો છો એની કૃપાથી જ ભોગવો છો. સુરસંગે કહેલી નીડર વાણી સાંભળી સિકંદરના હૃદયમાં ક્રોધની જ્વાળા ભભૂકી ઉઠી હો. તે તાડુકીને બોલ્યો કે સુબા, વજની કોઠી લાવો અને કચેરીમાં મૂકો આ ભગતડાને, એમાં પૂરીને ગુંગળાવી મારો. સુબે લોઢાની મોટી કોઠી મંગાવી કચેરીમાં મૂકી. હે ભગતડા પાંખટી, તારા રામદેવને હવે મારું સિંહાસન જોવા તેડાવ, અમે પણ એની પીરાઈના પાખંડને અને શક્તિને જાણી શકીએ. ઉગાડો કોઠી અને પૂરી ગયો આ પાખંડીને. સિકંદરે હુકમ કર્યો. હે સડો રેવતે રામદેવ ધરી, હાથમાં તીર આરધે ધણી, આવજો પ્રભુ રામદેવ પીર. એટલો ઉસાર કરી સુરસંગ પોતાની મેળે જ કોઠીમાં ઉતર્યો. સુરસંગ બેઠા વાળી હે બેઠાવાળી પલાઠી સુબે બંધ કરી વજર કોઠી, અખંડ ધૂન તુહી રામ ઉસારા, ગુજ્યો નાદ રવે રણુ ઉકારા, સુરસંગે કોઠીમાં ઉતારતા જય રામદેવજી જય અલખધણી, રામ તુહી રામ તુહીનો અખંડ જાપ જપતા ધૂન શરૂ કરી. બાદશાહ સુબોહ અને અન્ય માંડલિકો કચેરી બહાર આવ્યા. દ્વાર બંધ કરી તાળા મારી બે હથિયારબંધ ચોકીદારોને ત્યાં મૂક્યા. સિકંદર અને સુબો મન માહે હરખાયા. સબ મોકલાવું સુરનું ગામ, હે સબ મોકલાવું સુરનું ગામ રણુજામાય. બને નિશ્ચય કર્યો કે આ પાખંડી ગુંગળાઈને મરણ પામે ત્યારે એના મળદાને રણુજામાં રામદેવને ભેટ મોકલાવું. આવો જ્યાં વિચાર કરી બાદશાહ મહેલમાં આવ્યો. રામતુહીના બુલંદ અવાજે ભીતર બાહિર કોઠી ગાજે, વધ્યો નાદ વ્યાપક વિસ્તારા, પહોંચ્યો શાહી મહેલ મોજારા. રામતુહીનો અવાજ કોઠીઓમાંથી બહાર આવ્યો. ધીમે ધીમે તે વ્યાપક અને બુલંદ બન્યો અને કચેરી વિસ્તાર તથા બંધ કરેલા દ્વારને ભેદે અને બાદશાહના મહેલમાં સંભળાવા લાગ્યો. માજ મરતા મહેલમાં ઘોર નાદ ઘૂંટાયા. ચોંકી ઉઠ્યો બાદશાહ, રામતુહી સંભળાય. નિંદ્રાધીન બાદશાહને મધરાતે રામતુહીનો ધોર નાદ સંભળાયો. એ ભયંકર અવાજ આખી મહેલમાં ઘૂંટાવા લાગ્યો. આ રામતુહીનો ઘોર નાદ સાંભળી બાદશાહ ચમકી ઉઠ્યો. રામતુહી બોલે પલાંગ, ચોકી શાહે મારી સલાંગ, મ્યાનમાંથી ખેંચી તલવાર, ગર્જનાને પડકાર. બાદશાહે ભીષણ અવાજ સાંભળ્યો અને પલંગમાંથી રામતુહી અવાજ સાંભળતા તે છલાંગ મારી નીચે ઉતરી તલવાર લઈ ગર્જના કરી, તું છુપાયેલો કોણ છે? મારી સામે આવ. તું છુપાયેલો કોણ છે? મારી સામે આવ. શયનખંડ બેગમનો ગાજે, રામતુહીના ઘોર અવાજે. ધ્રુજે બેગમ ભયભીત થાતી, મૂર્છા ખાઈને પછડાતી. બેગમના શયનખંડમાં સ્થળે સ્થળે રામતુહીનો અવાજ થતા તે ભયભીત બની ધ્રુજવા લાગી. તે હિંમત હારી ગઈ અને શીશ પાડીને મૂર્છા ખાઈ જમીન પર પછડાઈ પડ્યો. દાસ દાસીઓ થરથર ધ્રુજે, રામતુહીનો અવાજ ગુજે. શાહ દોડતો આવ્યો ત્યાંય થળ થળ નાદ પ્રગટતો જાય. બેગમ બાંદીઓ ગભરાઈને ધ્રુજતી હતી તે વેળા બાદશાહ તુરંત શયનખંડમાં દોડી ગયો. બેગમને મૂર્છિત સ્થિતિમાં પડેલી જોઈ ગભરાયો. ભુવનપતિ ભયભીત બન્યો, ભુવનપતિ ભયભીત બન્યો. ઓસરી ગયો ઘમંડ રામતુહીથી ગાજતા મહેલના ખડે ખંડે ખંડ, મહેલોના ખંડે ખંડ ગાજતો હતો અને બેગમની સ્થિતિ ગંભીર હતી. આ જોઈ બાદશાહનો ઘમંડ તો ઓગળી ગયો, તે હિંમત હારી ગયો અને કોઈ પણ હથિયાર કે બાહુબળથી તે આ ગેબીનાદને ખાળી શકે તેમ ન હતો. સુબા તણા શયન ગૃહ માહે રામતુહીનો રવ સંભળાયે, ઘોર નાદ ત્યાં વધતો જયે, દિગ્મૂઢ થઈ સૌ ગભરાયે.
સુબો અને વજીર ભર નિંદ્રામાં હતા ત્યાં તેમના શયનખંડમાં પણ રામતુહીનો ઘોર નાદ ગુંજવા લાગ્યો. આ ચમત્કારિક નાદ સાંભળી તેઓ આશ્ચર્યમાં ડૂબી ગયા અને જોત જોતામાં એ નાદ શયનખંડના ખૂણે ખૂણે પસરી ગયો અને વધુને વધુ તે પ્રચંડ પ્રચંડ થવા લાગ્યો. બાંદી બેગમ ગયા ગભરાય, તન ધ્રુજે સૂજે નહીં કાંઈ, રામ તુહી ધોર આવજે શયન ગૃહ સૌ ખૂણે ગાજે. સુબાની બેગમ દાસ દાસીઓ આ અવાજ સાંભળી ગભરાઈ ગયા અને ભયંકર શીશો પાડવા લાગ્યા. પોતાના મહેલની આવી સ્થિતિ જોઈ સુબો દોડતો બાદશાહ પાસે ગયો. સુબો અને બાદશાહ પોતાના અણધાર્યા સંકટની વાતો કરી રહ્યા છે ત્યાં તોસનન આવ્યું તીરને કર્યો ઝુમરનો નાશ, તૂટીને વચ્ચે પડ્યું બંધ થયો પ્રકાશ. એકાએક સનન કરતું એક તીર આવ્યું અને સભાખંડમાં ટાંગેલા કિંમતી ઝુમરને વાગ્યું. ઘડીકમાં ઝળહળતું ઝુમર તૂટીને નીચે પડ્યું. બધે તો અંધકાર છવાઈ ગયો. આ બનાવ બનતા જ મહેલના ચોકીદારો ત્યાં દોડી આવ્યા અને હાંફતા હાંફતા બોલવા લાગ્યા, હે હાંફતા હાંફતા બોલવા લાગ્યા કે નામવાર, અહીં કચેરી દ્વારે રામતુહી કોઈ નાદ ઉછારે, રામતુહી કહી તાળા ડોલે, બોલનાર ક્યાંક છુપાઈ બોલે નામવર. જહાપના જહાપના, કચેરીમાં બધે જ રામતુહીનો અવાજ થયા કરે છે, પરંતુ આ ગેબી નાદ ક્યાંથી આવે છે તે કોઈ જાણી શકતું નથી. કોઈ છુપાઈને બોલે છે. મહેલના ચોકીદારે આવીને કહ્યું કે સુબા અને બાદશાહને રામતુહીના ઘોરનાદનું મૂળ કારણ કચેરીમાં છે એમ લાગવાથી બધા કચેરીમાં આવ્યા. કચેરીના દ્વાર ખોલતા વ્રજની કોઠી પાસે મૂકેલો રામસાગર એક ધારો રામતુહીના રણકારથી રણઝણી રહ્યો હતો. વ્રજની કોઠી પાસે જઈને સાંભળ્યું તો રામતુહીના ઘોરનાદથી કોઠી ધ્રુજી રહી હતી. રામતુહીનું મૂળ કારણ આ વ્રજની કોઠીમાં છે એમ બધાને લાગ્યું હો. બધા વિચાર કરતા હતા એટલામાં એક બીજું સનન કરતું તીર આવ્યું અને કોઠીના ઢાંકણાને લાગ્યું. તીર વાગતા કોઠીનું ઢાંકણું ઉછળીને વેગળું પડ્યું. આ ચમત્કારિક દ્રશ્ય જોઈ સુબો અને બાદશાહ તો ડઘાઈ ગયા. તેમને લાગ્યું કે હવે આપણે બચવું મુશ્કેલ છે. તેથી બંને જણા કોઠી પાસે જઈ મસ્તક ઝુકા ઝુકાવી બોલ્યા કે હે સુરાજા, અમારો વાક ગુનો માફ કરો, અમારી ભૂલની અમને ક્ષમા આપો અને અમારા ઉપર કૃપા કરી કોઠીમાંથી બહાર આવી અમોને તમે આશીર્વાદ આપો. બાદશાહની વિનંતી સુરરાજા કોઠીમાંથી વિજય જય રામદેવજી, જય અલખધણી, જય અલખધણીનો કહેતા બહાર આવ્યા અને સૌને આશીર્વાદ આપી નિર્ભય બનાવ્યા. રામતોહીનો ભયાનક અવાજ બંધ થઈ ગયો. શ્રી રામદેવજીની કૃપાનો આવો અદ્ભુત પરસો જોઈ બાદશાહ અને સુબાએ સુરરાજા સાથે રણુજા જઈ રામદેવજીને સોનાનું સત્ર ચડાવ્યું અને હિન્દુ ધર્મ ઉપરનો તિરસ્કાર છોડી દીધો. હા મિત્રો, આવા જ નવા નવા વીડિયો જોવા માટે આવી જ અમારી ચેનલને સાથે બન્યા રહેજો અને તમારા અન્ય મિત્રોને વીડિયો શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળશું આપણે એક નવા વીડિયો સાથે. Thank you, જય રામદેવ.